જય દ્વારકાધીશ મિત્રો, હું ડૉક્ટર પરિમલ છું. તમે મને ઓળખતા જશો, ના ઓળખતા હોય તો ઓળખી જશો, વાંધો નહીં. હું એક નવી શરૂઆત કરું છું યુટ્યુબ ઉપર લોંગ વિડીયો બનાવવાની હેલ્થ રિલેટેડ ફિલ્ડમાં, બરાબર? અત્યાર સુધી શોર્ટ વિડીયો બનાવતો હતો, પણ હવે મારા ગામડાના લોકો માટે કે જે સરળ અને દેશી ભાષામાં કોઈ પણ બીમારીને સમજી જાય એના માટે હું એક નવી શરૂઆત કરું છું લોંગ વિડીયો બનાવવાની. વાત ટોપિક ઉપર આવું તો સૌથી વધારે મને જે ટોપિક મગજમાં આવે છે એ લોહીના ટકાનું છે. લોહીના ટકા સૌથી વધારે ઘટેલા હોય એવા માણસો ઘણા બધા છે. તો લોહીના ટકા ઘટવાથી શરીરમાં શું થાય છે, એના કયા રિપોર્ટ આવે, શું કરવું જોઈએ, શું દિનચર્યામાં ધ્યાન દેવું જોઈએ, એ આખી વાત સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં કરશું આપણે. હવે જેને પણ લોહીના ટકા ઓછા છે એવા લોકોને શરીરમાં શું શું ફેરફાર થાય છે આપણે એ સમજીએ. સૌથી પહેલા તો એને અણશક્તિ વધુ આવે, ચક્કર આવે, બેસીને ઊભા થાય કાં તો સીડી ચડતા હોય ત્યારે ચક્કર આવતા હોય, આંખોવાળા અંધારા આવતા હોય, કારણ વિના માથું દુખતું હોય, રાત્રે નીંદર ઉડી જાય તો પાછી ના આવે, હાથ અને પગમાં ખૂબ જ ખાલી ચડતી હોય, આળસ વધી ગઈ હોય એના જિંદગીમાં, આવા લોકોને લોહીના ટકા ઓછા છે એવું કહી શકાય. હવે એના માટે કયો રિપોર્ટ કરાવવો જોઈએ? તો 200થી 250 રૂપિયાની આજુબાજુમાં એ સીબીસી કરીને રિપોર્ટ હોય, એ લેબોરેટરીમાં જાય કાં તો કોઈ ડૉક્ટર લખી દે લેબોરેટરીમાં જાઓ એટલે કરી દે. તેમાં તમારે સ્પેશિયલી એચબી જોવાનું હોય, હિમોગ્લોબિન જોવાનું હોય. 12થી 16ની વચ્ચે હોય તો તમારા લોહીના ટકા બરાબર છે એની વેલ્યુ. જો 12થી નીચે છે તો તમારા લોહીના ટકા ઓછા છે એવું કહી શકાય. હવે આપણે એ ખબર પડી ગઈ કે ભાઈ લોહીના ટકા આપણે ઓછા છે, તો હવે આપણા તરફથી આપણે શું ધ્યાન રાખવું જોઈએ, પહેલા આપણે એની વાત કરીએ, પછી ડૉક્ટર તરીકે અમે શું ધ્યાન રાખતા હોઈએ છીએ એની વાત કરીએ. તો આપણા તરફથી આપણે એવા ખોરાકો ખાવા જોઈએ કે જે લોહીના ટકાને વધારે, જેવા કે વિટામિન સી વાળા ફળો, પપૈયા, સંતરા, લીંબુ, દ્રાક્ષ, ટમેટા, આ બધામાં વિટામિન સી વધુ હોય છે, તો એવા ખોરાકો ખાવા જોઈએ. પછી ફોલિક એસિડ વધુ હોય એવા ખોરાકો પણ ખાવા જોઈએ, જેમ કે લીલા શાકભાજી જે છે એમાં ફોલિક એસિડ વધુ હોય, જેના લીધે લોહીના ટકા વધે. ફોલિક એસિડ વધુ હોય એવા ખોરાકો આપણે જોવા જઈએ તો ભાઈ ઘઉં છે, ચોળી છે, ફણગાવેલા મગ છે, મગફળી છે, એમાં ફોલિક એસિડ વધુ હોય છે, એવા ખોરાકો ખાવા જોઈએ. હવે એવા ફળો કયા છે કે જે સૌથી વધારે લોહીના ટકા વધારે? તો બીટ છે, દાડમ છે અને હાથલાના ડેડા છે. આ ત્રણ ચાર વસ્તુ એવી છે કે જે સૌથી વધારે લોહીના ટકા વધારે. આપણે તમને એમ થતું હશે કેટલા બધા ફળો કહી દીધા અને એટલા બધા અમારી પાસે પૈસા ના હોય, કાંઈ પણ જાતની માથાકૂટ કર્યા વિના જો તમારે લોહીના ટકા વધારવા છે તો રોજે ફ્રૂટ ખાવ, 2 ખજૂર ખાવ, દૂધ પીઓ અને ફણગાવેલા મગ ખાવ, એટલું કરો, લોહીના ટકા તમારા વધી જશે. હવે રહી વાત ડોક્ટર તરીકે અમારે શું કરવાનું હોય છે જેને લોહીના ટકા ઓછા હોય એને, અમે અમારી રીતે ફોલિક એસિડની કાં તો વિટામિન B12ની ગોળીઓ આપતા હોય છે. વધારે ઓછા હોય તો બાટલા ચડાવતા હોય છે. બાકી અમને ખબર જ હોય છે કે ભાઈ આ માણસ જ્યાં સુધી જમવામાં અને ખોરાકમાં પોતાનું ધ્યાન નહીં દેશે ત્યાં સુધી અહીંયા આના લોહીના ટકા વધશે નહીં અને અમારી પાસે આવ્યા રાખે અને અમને ફાયદો થયા રાખશે, બરાબર? તો તમે જમવામાં વધુ ધ્યાન દો અને લોહીના ટકાને થોડુંક ગંભીરતાથી લો, કેમ કે આગળ જતા ઘણા બધા પ્રોબ્લેમ પણ આવે છે, તો એટલું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ.